શેરબજારમાં ઊંચું વળતર આપવાની લાલચ આપીને 1 કરોડની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં શેરબજારમાં રોકાણ કરીને ઊંચું વળતર આપવાની લાલચ આપીને રૂપિયા 1,35,54,000ની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેના પગલે આરોપીને ધાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાવ્યા છે અને વધુ પૂછપરછ ચાલુ કરી છે.
આ કામના આરોપીઓ જે પ્રશાંતભાઈ છે, તેઓએ ધાંગધ્રા શહેરના રહીશોને શેર બજારની અંદર નાણાં રોકવાના બહાને અને દર માસે 15% જેટલું રિટર્ન આપવાના બહાને 1 કરોડ 35 લાખ રોકાવેલ અને છેલ્લા ઘણા સમયથી આ ફરિયાદ નોંધાયા બાદ તેઓ નાસતા ફરતા હતા અને ગઈકાલે ધાંગધ્રા સિટી પોલીસે આ કામના આરોપી પ્રશાંતભાઈને અટક કરેલ છે અને 5 દિવસના હાલ રિમાન્ડ ઉપર છે. આ કામના ફરિયાદી શ્રી સાથે ફરિયાદ પ્રમાણે કુલ 26 લાખ જેટલું ચીટિંગ કરેલ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.